D N T V, a leading local news channel of Vadodara.
અલગ અલગ જિલ્લાઓમાંથી ચોરાયેલ મોટરસાયકલો સાથે બે ઈસમોને મુદ્દામાલ સાથે જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા L C B P I V S Gavit L C B સ્ટાફના કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના અનુસંધાને બે ઈસમો કઠીવાડાથી છોટાઉદેપુર તરફ ચોરી કરેલ મોટરસાયકલ લઈને આવતા હતા. તેઓને રોકવા જતા તેઓ નાસી છૂટ્યા હતા, જેઓનો પીછો કરી એલસીબી પોલીસે ઝડપી પાડી મોટરસાયકલની માલિકીના આધાર પુરાવા માંગતા આધાર પુરાવા મળી આવ્યા ન હતા, જેથી મોબાઈલ દ્વારા મોટરસાયકલની સર્ચ કરતા જેના માલિકનો નંબર મળી આવ્યો હતો અને જેનો સંપર્ક કરતા દસ દિવસ અગાઉ હોટલ આગળથી મોટરસાયકલ ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું, જેની ફરિયાદ રંગપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારબાદ ઝડપી પાડવામાં આવેલ આરોપીઓએ અલગ અલગ જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું, જે છ મોટરસાયકલ અને એક મોબાઈલનો મુદ્દામાલ રિકવર કરી આ બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ બંને ઇસમોને રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે. આમ છોટાઉદેપુર એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં જ આઠ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.